જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવ્યો હતો. આજે જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગણી સાથે કલેક્ટર કચેરી VADODARAના કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી રાજ્ય સહિત કેન્દ્રીય કર્મચારીઓમાં પણ એનપીએસનો વિરોધ કરી ઓપીએસની માંગણી કરી રહ્યા છે. સાથે જ ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવાની પણ માંગણી છે. અન્ય પ્રશ્નો પણ કર્મચારીઓને છે, તેનું પણ નિરાકરણ લવાય તેવી તેઓની માંગ છે. સોળમી તારીખે તમામ કર્મચારીઓ કાળા કપડાં ધારણ કરીને વિરોધ કરશે. આજે કાળી પટ્ટી ધારણ કરી પોતાની કામગીરી કરી હતી. ત્રેવીસ ફેબ્રુઆરીએ ગાંધીનગર ખાતે સમગ્ર રાજ્યના કર્મચારીઓ ધરણા કરશે. માંગણીઓને લઈ કર્મચારીઓ આંદોલનના મુકામે છે અને પોતાની OPS લાગુ કરવાની માંગ સાથે ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવાની સહિતની તેઓની માંગણીઓ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.